અંકલેશ્વર ગણેશ મહોત્સવ અને ઈદ મિલાદ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. અંકલેશ્વર શહેરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે આવનાર ગણેશ મહોત્સવ તથા ઈદે મિલાદના પર્વને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બેઠકની અધ્યક્ષતા પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાએ કરી હતી. હિન્દુ અને મુસ્લિમ સમાજના આગેવાનો, સામાજિક અગ્રણીઓ તેમજ રાજકીય પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેલા. આ સંમેલનમાં આવનાર તહેવારોને પરસ્પર સૌહાર્દ અને કોમી એકતાના વાતાવરણમાં ઉજવવા માટે અપીલ કરવામાં આવી હતી. પોલીસ તંત્રએ આગેવાનોને વિશ્વાસ અપાવ્યો હતો કે તહેવારો દરમિયાન કાયદો વ્યવસ્થા જાળવવા કડક પગલાં લેવાશે. શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણાએ લોકોને તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવવાની અપીલ કરી હતી. મુસ્લિમ સમાજના યુવા આગેવાન વસીમ ફળવાલાએ પણ તહેવારો દરમિયાન ભાઈચારો જાળવી રાખી સૌહાર્દપૂર્ણ વાતાવરણ ઊભું રાખવા જનતા સાથે અનુરોધ કર્યો હતો. આ બેઠકમાં હિન્દુ અને મુસ્લિમ બંને સમાજના આગેવાનો સાથે પોલીસ અધિકારીઓ અને જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પીઆઈ સાહેબ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ ગણેશ આયોજકો અને ઈદે મિલાદના તહેવાર નિમિત્તે એક મિટિંગ યોજવામાં આવી. આ મિટિંગમાં તહેવારોને અનુલક્ષીને જે પડતી અગવડો અને જે કોઈ પ્રશ્નો છે એ પ્રશ્નોને કેવી રીતના વાચા આપી શકાય તે મુદ્દે વિસ- વિસ્તૃત ચર્ચા કરવા અ, કરવામાં આવી અને આવનાર તહેવારો શાંતિમય વાતાવરણમાં ઉજવાય તેવી અપીલ અને સૂચનો કરવામાં આવ્યા. જય હિન્દ, જય ભારત.
જે મુખ્ય તહેવાર એવો ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ રહી છે. અ, સાથે સાથે તારીખ પાંચમીએ મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુન નબી પણ ઉજવવામાં આવશે, જેનું જુલુસ કાઢવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠી અ, છઠ્ઠી તારીખે વિસર્જન છે. તો આ બંને તહેવારો અ, શાંતિથી અને ભાઈચારાથી ઉજવાય તે હેતુથી આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન થયું થયું હતું. આ મિટિંગની અંદર અ, આ ગણપતિ સમિતિ તથા અમારા ભારતીય જનતા પાર્ટીના સભ્યો, અન્ય સમિતિઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ તહેવાર અ, અ, ખૂબ શાંતિથી અને ઉલ્લાસથી બંને તહેવારો ઉજવાય એવી ખાતરી આપી હતી.